નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ઓગણીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો બુધવારનો રોજ. મિત્રો, આવકની વાત કરીએ તો મિત્રો રાત્રિના દસ ને સવારથી સાત વાગ્યા લગીની આવકની ચાલુ છે મિત્રો. રાત્રિ દરમિયાન આવક ચાલુ છે અને દિવસ દરમિયાન આવક આવક બંધ છે મિત્રો. હરાજીની વાત કરીએ તો મિત્રો અત્યારે ડૂમ નંબર ત્રણના એકના પિલોરથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું હોય, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર. થોડીક માંડવીના બજાર વિશે વાત કરું તો મિત્રો, જે જેવીસ માંડવી છે, જે પલરેલું કાળું ફોતરું છે મિત્રો, તે માંડવી બધી અગિયારસોથી બારસોની વચારે જઈ રહી છે. અને જે મિત્રો જેવી સારું ને ક્વોલિટી માલ છે મિત્રો, એ સાડા બારસોથી તેરસો સવા તેરસો લગીન વેચાઈ જાય છે મિત્રો મગફળી સારી સારી ક્વોલિટીની હોય ને તો. અને મિત્રો ગિરનારની વાત કરીએ તો ગિરનારમાં પલરેલું ફોતરું મિત્રો બધું સાડા અગિયારસો આસપાસ વેચાઈ રહ્યું છે મિત્રો. અને મિત્રો એ ગિરનારમાં પલરેલા વગરનો કોરો માલ છે મિત્રો, એ સાડા અગિયારસોથી પોણા તેરસો લગીન વેચાઈ જાય છે મિત્રો. તેવી ને હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવાળી છે આજના બજાર. ઓગણચાલીસની વાત કરીએ મિત્રો તો સારું ઓગણચાલીસ હોય ને તો તેરસો, સારું ઓગણચાલીસ હોય ને તો બારસો સવા બારસો લગીને વેચાઈ જાય સુપર સારું હોય તો. અને બાકી એવરેજ માલ બધો એ વેચાય છે મિત્રો એક હજાર પચાસથી અગિયારસો સવા અગિયારસો અને આજુબાજુ. તેરસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. જેવી સુપર જેવી છે તેરસો ને છન્નું રૂપિયામાં વેચાણી. તમે જોઈ શકો જેવીસમાં કાંઈ ન ઘટે, સુપરના વેટની જેવી છે, તેરસો ને છન્નું રૂપિયામાં વેચાણી છે મિત્રો.
અગિયાર ને છ એકત્રીસ બત્રીસ એકતાલીસ તેતાલીસ એકાવન છપ્પન એકાઠ સાઠ અગિયાર સાઠ અગિયાર ને સાઠ રૂપિયા લખજે ભાઈ. એક નંબર.
અગિયારસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. અને તમે જોવો તો આ માલના અગિયારસો ને છાસઠ રૂપિયામાં વેચાણી છે. જેવીસ મગફળી છે અગિયારસો ને છાસઠ. એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. જેવીસ મગફળી છે એક હજાર ને એકાણું રૂપિયામાં વેચાણી છે. જેવીસ મગફળી
એકાણું. આ લખજે ભાઈ યોકા.
એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. આ માલના એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. જેવીસ મગફળી છે, એક હજાર ને એકાણું રૂપિયામાં વેચાણી છે જેવીસ મગફળી.
તમારે આ બાજુ આવ્યું, તમારે આ બાજુ આવ્યું, અમારે અગિયાર એક છ અગિયાર સોળ એકવીસ અગિયાર ને એકવીસ માં વીડી અગિયાર એકવીસ.
અગિયારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને એકવીસ રૂપિયામાં વેચાણ.
અગિયાર એકતાલીસ.
અગિયારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. રોહિણી મગફળી છે મિત્રો, અગિયારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. પલરેલું ફોતરું છે ને રોહિણી મગફળી છે.
હાલો પેલા હજાર પચાસ, હજાર પચાસ, હજાર પચાસ, પંચાવન, સાઠ, હજાર ને પાંસઠ, સિત્તેર, પંચોતેર, હજાર ને એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અગિયારસો એક, છ, અગિયાર, સોળ, એકવીસ, અગિયાર એકવીસ, અગિયાર ને એકવીસ લખજો શ્રીનાથજી એન્ટર.
અગિયારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. જેવીસ મગફળી છે મિત્રો, છે પલરેલું ફોતરું છે મિત્રો. અગિયારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો જેવીસમાં.
હજાર ને સાઠ માં લખજો ભાઈ અક્ષય, હજાર સાઠ માં.
એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. જેવીસ મગફળી છે મિત્રો, છે વીણાટું ભેગું છે મિત્રો અને પલરેલો માલ છે, કાળો ફોતરો છે મિત્રો.